જે ઘટના ગિરનાર ક્ષેત્રમાં બની છે, ગિરનાર ક્ષેત્રમાં ગોરખ ટૂંક છે, તેની પર એક મંદિર આવેલું છે, તેની પર ગોરખનાથજીની મૂર્તિને ખંડિત કરી અને તેને ખીણમાં નાખી દીધી. ખરેખર આ દુઃખદ ઘટના છે અને આ દુઃખદ ઘટનાના સંદર્ભે સંતોમાં પ્રત્યાઘાત છે, પ્રજામાં પ્રત્યાઘાત છે. અમે સનાતનીઓ દરેક જણ ઉગ્ર છે. આ કૃત્ય કરનારને યોગ્ય પગલાંથી પકડવામાં આવે પહેલાં તો, એટલે પોલીસ કેસ થયેલો છે અને તે બાબતે આજે ત્યાં આગળ બીજી મૂર્તિની પ્રતિષ્ઠા પણ કરી દેવામાં આવી છે. પણ આ દુઃખદ ઘટના અંગે તંત્રને અમારી વિનંતી છે કે વહેલી તકે યોગ્ય પગલાં લઈને કાર્યવાહી કરવામાં આવે. આ ક્ષમ્ય ગુનો નથી, આ અક્ષમ્ય ગુનો છે અને જો આમાં ચૂક થશે કે ગાફેલિયત દેખાડવામાં આવશે તો અમે લોકો ઉગ્રતાની રાહે આ બાબતે લડીશું. આ એક સનાતન પર હુમલો છે. એક જગ્યાએ થયું, બીજી જગ્યાએ થશે, કેટલો વખત ચૂપ રહીશું? કારણ કે જે કરનાર લોકો છે તે કોઈ પણ હોય તે દુષ્ટ કાર્ય છે અને આવા દુષ્ટ કાર્યને ક્યાંય પણ ક્ષમ્ય ન કરી શકાય. ના સંપ્રદાયમાં સમગ્રતયા ઉગ્રતા છે, અમારામાં પણ ઉગ્રતા છે. અમારા તો દેવ છે ને ભગવાનની મૂર્તિને આવી રીતે ખંડિત કરીને અમારી આસ્થા સાથે જે ખેલવાડ છે તે બાબતે અમે કલેક્ટરથી માંડીને એસપીથી માંડીને મુખ્યમંત્રી સુધી બધે જ રજૂઆત કરી છે. આગળ જોઈએ શું થાય છે, ન થાય તો 2 દિવસની મોહલત પછી ઉગ્ર રાહે પગલાં લેવામાં આવશે.